નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
આગામી ચેટીચાંદ તથા રમઝાન ઇદ તથા રામનવમીના તહેવારોને અનુસંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે સિટી કારેલીબાગ કુંભારવાડા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમારની સૂચના મુજબ ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયાની અધ્યક્ષતા હેઠળ એસીપી જે ડિવિઝન એમપી ભોજાણીનાઓના માર્ગદર્શન હેઠળ સિટી પોલીસ સ્ટેશનના senior police inspector R B Chauhan તથા કારેલીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચ એમ વ્યાસ તથા કુંભારવાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એજે પાંડવનાઓની હાજરીમાં આજરોજ સિટી પોલીસ સ્ટેશન ખાતે આગામી ચેટીચાંદ તથા રમઝાન ઇદ તથા રામનવમીના તહેવારોને અનુલક્ષીને શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિટી કારેલીબાગ કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તથા એફઓપીના સભ્યો હાજર રહેલ અને ચેટીચાંદ અને રામનવમીના તહેવારો તથા રમઝાન ઈદની નમાજ દરમિયાન વિશેષ તકેદારી રાખી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સોશિયલ મીડિયા પર ધાર્મિક લાગણી દુભાય નહીં તેવા મેસેજો પર પોલીસની સતત વોચ નજર રહેશે તેમજ સિટી કારેલીબાગ કુંભારવાડા પોલીસ સ્ટેશનના સંવેદનશીલ વિસ્તારમાં કોમી એખલાસ જળવાઈ રહે તે અનુસંધાને જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા.
અત્યારે જઈએ છીએ. કાલ મારી નાઇટ હતી, ઘણા બધા લોકો શોપિંગમાં જ હતા એવું મને દેખાયું. તો બધાને તહેવારની એડવાન્સમાં શુભેચ્છાઓ. કદાચ એ દિવસે આપણે ન મળીએ એવું પણ થાય, અમે તો બંદોબસ્તમાં હોઈશું અને તમારે લોકોને બી રહેવાનું છે, છતાં બી કદાચ વન ટુ વન ન મળે એટલે અત્યારે બધાને તહેવારની શુભેચ્છાઓ આપી દઉં છું. એની માટે આપણે બધાએ કાર્યરત રહેવાનું છે. અત્યાર સુધીનો સમય બી ખૂબ સારો ગયો છે અને હવે બી સારો જ જશે. એના પછી બી ઘણા તહેવાર આવવાના છે. આપણે હવે તહેવારો ચાલુ થઈ ગયા એમ આપ કહી શકીએ, અને તહેવારો ચાલુ થાય એટલે આપણે બંદોબસ્તનું કામ ચાલુ થઈ ગયું. એમ કહેવાય કે વડોદરામાં બારમાંથી આઠ મહિના બંદોબસ્ત હોય છે અને જે સિટી પોલીસ સ્ટેશન છે એમાં તો ખૂબ વધારે. આપણા બધા જે સેન્સિટિવ પોલીસ સ્ટેશન સિટી છે, કુંભારવાડા છે, કારેલીબાગ છે, એમાં લગભગ આઠ મહિના બંદોબસ્ત ચાલતા હોય છે. સિટી પોલીસ સ્ટેશન ખાતે ઝોન ફોર હેઠળના આવનાર સિટી કારેલીબાગ, કુંભારવાડા અને વારસિયા પોલીસ સ્ટેશનની આજે શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી હતી, જે બેઠક અંતર્ગત આગામી જે તહેવાર આવી રહ્યા છે, જેમાં આવતીકાલે ચેટીચાંદનો તહેવાર છે અને એમાં સિંધી સમાજ દ્વારા રેલી કાઢવામાં આવે છે, તેમજ આવતીકાલે ગુડી પડવો છે અને સાથોસાથ આવતીકાલે જ ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થવા જઈ રહ્યો છે અને પરમ દિવસે સંભવિત કદાચ ઈદનો તહેવાર બી આવી શકે છે, જે અનુસંધાને આજે પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. તમામ શાંતિ સમિતિના સભ્યો અને ફ્રેન્ડ ઓફ પોલીસ અહીં હાજર રહેલા હતા અને લોકોને તહેવારોમાં શાંતિ જળવાય બાબતે સૂચના આપવામાં આવેલી છે. કોઈ નીચે બનાવ ન બને એની તકેદારી રાખવા માટે પણ સૂચના આપવામાં આવેલી છે.
સોશિયલ મીડિયા પર બી એલર્ટ રહેવા માટે સૂચના આપેલી છે અને કોઈ નાનો અમથો બનાવ બને તો તાત્કાલિક પોલીસનું ધ્યાન દોરે અને ત્યાં પોલીસ પહોંચીને કાર્યવાહી કરશે. અને અમે લોકોએ ચુસ્ત બંદોબસ્ત પણ રાખેલો છે આ બધા તહેવારો અનુસંધાને અને વિગતવારની તમામ સૂચનાઓ આ લોકોને આપવામાં આવેલી છે. હાલમાં જે બે તહેવાર આવી રહ્યા છે એ અનુસંધાને આપણે બહારથી ફોર્સની માંગણી કરી છે અને એમાં બંદોબસ્ત ફાળવી દેવામાં આવેલો છે. એ ફોર્સની સાથે સાથે જે રામનવમી આવી રહી છે એને પણ અમે તૈયારી ચાલુ કરી દીધી છે. રામનવમી અનુસંધાન ફૂટ પેટ્રોલિંગ અને ધાબા ચેકિંગ એ બધું પણ અમે શરૂ કરી દીધું છે.